જય શ્રી કૃષ્ણ મિત્રો તમારા બધાનું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં આજે આપણે ભાગવદ ગીતા અધ્યાય ત્રણ કર્મયોગ વિશે વાત કરવાના છીએ મિત્રો જો તમારે અધ્યાય એક અને બે સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જરૂરથી વિઝિટ કરજો અને હું એકથી અઢાર અધ્યાયની પ્લેલિસ્ટ બનાવી રહી છું જેથી કરીને તમે બધા અધ્યાય એક સાથે સાંભળી શકો મિત્રો જો વિડીયો ગમે તો લાઈક કરજો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ધન્યવાદ આધ્યાય ત્રણ કર્મયોગ આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે સર્વજીવ તેમના મૂળભૂત પ્રાકૃતિક ગુણોને આધારે કર્મ કરવા વિવશ છે અને એક ક્ષણ માટે પણ કોઈ પણ જીવ કર્મ કર્યા વિના રહી શકતો નથી જે લોકો કેવળ ભગવા વસ્ત્રો પહેરીને બાહ્ય રીતે વૈરાગ્યનું પ્રદર્શન કરે છે અને આંતરિક રીતે ઇન્દ્રિય વિષયભોગ પ્રત્યે સાક્ષત કરે છે તેઓ પાખંડી છે તેમના કરતાં એ લોકો ઉત્તમ છે કે જેઓ કર્મયોગની સાધના કરે છે અને બાહ્ય રીતે નિયંત્રણ કર્મ કરવામાં વ્યસ્ત રહે છે પરંતુ આંતરિક રીતે આ શક્તિનો ત્યાગ કરી દે છે શ્રી કૃષ્ણ ભાર મુક્તા જણાવે છે કે ભગવાનની સૃષ્ટિની રચનાના વિભિન્ન ભાગ તરીકે સર્વ જીવોએ ઉત્તરદાયિત્વની પરિપૂર્ણ કરવી જોઈએ જ્યારે આપણે ભગવાન પ્રત્યે નિયત કાર્યનું પાલન કરીએ છીએ ત્યારે તેવા કર્મો યજ્ઞ બની જાય છે યજ્ઞનું અનુષ્ઠાન સ્વર્ગીય દેવોને સ્વાભાવિક રીતે પ્રસન્ન કરે છે અને તેઓ આપણને ભૌતિક સમૃદ્ધિ પ્રદાન કરે છે આવા યજ્ઞ વર્ષો માટે કારણભૂત હોય છે અને આ વર્ષોથી અનાજ ઉત્પન્ન થાય છે જે જીવન નિર્વાહ માટે આવશ્યક છે જેઓ આ રચના ચક્રમાં પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતા નથી તે પાપી છે તેવા લોકો કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ માટે જીવે છે અને તેમનું જીવન વ્યર્થ થઈ જાય છે શ્રી કૃષ્ણ સમજાવે છે કે શેષ માનવ જાતથી ભિન્ન પ્રબુદ્ધ આત્મા એ છે કે જે સ્વમાં સ્થિત છે તેઓ શારીરિક ઉત્તરદાયિત્વનું વહન કરવા બંધાયેલા હોતા નથી કારણ કે તેઓ આત્માના સ્વરે ઉચ્ચતર ઉચ્ચ દાયિત્વનું પાલન કરતા હોય છે આમ છતાં જો તેઓ તેમના સામાજિક ઉત્તરદાયિત્વનો ત્યાગ કરે છે તો તેઓ મહાપુરુષોના પદચિહ્નો પર ચાલવાનું વર્ણન ધરાવતા હોય તેવા સાધારણ લોકોના માનસમાં વિસંવાદિતા સર્જાય છે તેથી સંસારમાં એક અનુકરણીય અને સારું ઉદાહરણ સ્થાપિત કરવા માટે નાની વ્યક્તિએ વ્યક્તિગત પ્રતિષ્ઠાના પ્રયોજન વિના નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ આમ કરવાથી અજ્ઞાનીને તેના કર્મોના અકાળે ત્યાગ કરતા રોકી શકાશે આ જ ઉદ્દેશથી ભૂતકાળમાં જનક તથા અન્ય રાજાઓએ તેમના કર્મોનું પાલન કર્યું હતું ત્યારે અર્જુન પૂછે છે શા માટે લોકો અનિચ્છાએ પણ વિવશ થઈને પાપ કર્મ કરે છે પરમ પુરુષો શ્રી કૃષ્ણ સમજાવે છે કે એકમાત્ર વાસના એ સંસારનો પાપયુક્ત શત્રુ છે જે અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે અને દર્પણ રચકણોથી આચ્છાદિત હોય છે તે જ પ્રકારે વાસના મનુષ્યના જ્ઞાન પર આવરણ કરી દે છે અને બુદ્ધિને ભ્રષ્ટ કરી દે છે શ્રી કૃષ્ણ અર્જુનને વાસના નામના આ શત્રુ કે જે પાપ કર્મનું મૂળ સ્વરૂપ છે તેનો સંહાર કરવા માટે તેની ઇન્દ્રિયો મન અને બુદ્ધિને નિયંત્રણમાં લાવવા બુલંદ રીતે આહન કરે છે અર્જુને કહ્યું હે જનાર્દન જો તમે બુદ્ધિને કર્મથી શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે કહી રહ્યા છો આપના ઉપદેશથી મારી મતી વીડા થઈ ગઈ છે કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને કોઈ એવો માર્ગ બતાવો જે મારા માટે કલ્યાણકારી હોય ત્યારે પરમ કૃપાળુ ભગવાન બોલ્યા હે અર્જુન મેં આ પૂર્વે પ્રબુદ્ધ જ્ઞાન પ્રાપ્તિ માટેના બે માર્ગ અંગેનું વર્ણન કર્યું છે યોગ તેમના માટે તેમની વૃત્તિ ચિંતન પરાયણ હોય છે અને કર્મયોગ તેમના માટે જેમની વૃત્તિ કર્તવ્ય પરાયણ હોય છે મનુષ્ય કેવળ ન તો કર્મથી વિમુખ રહીને કર્મફળમાંથી મુક્તિ મેળવી શકે છે ન તો કેવળ શારીરિક સંન્યાસ લઈને જ્ઞાનની સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરી શકે છે કોઈ પણ મનુષ્ય એક પણ ક્ષણ માટે કર્મ કર્યા વિના રહી શકતો નથી વાસ્તવમાં સર્વ પ્રાણીઓ તેમની માહિત પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા કર્મ કરવા વિવશ હોય છે જે પોતાની કર્મેન્દ્રિયોને વશમાં રાખે છે અને મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને તે દંભી કહેવાય છે પરંતુ તે કર્મયોગીઓ જેઓ મનથી તેમની જ્ઞાનેન્દ્રિઓને નિયંત્રણમાં રાખે છે હે અર્જુન અને કર્મેન્દ્રિયોને સાક્ષિત વિના કર્મમાં વ્યસ્ત રાખે છે તે નિશ્ચિત રૂપે શ્રેષ્ઠ છે આ રીતે તારે નિયત વૈદિક કર્તવ્યનું પાલન કરવું જોઈએ કારણ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું એ અધિક શ્રેષ્ઠ છે કર્મનો ત્યાગ કરવાથી તારો શારીરિક નિર્વાહ પણ શક્ય નહીં બને કર્મ ભગવાનની પ્રીતિ અર્થે થતા જોઈએ અન્યથા આ ભૌતિક જગતમાં કારણ બને છે તેથી હે કુંતી પુત્ર ભગવાનની પ્રશંસા અર્થે હળમાં આ શક્તિ રાખ્યા વિના તારા નિયત કર્મો કર સૃષ્ટિના પ્રારંભે બ્રહ્માએ મનુષ્યોનું સર્જન તેમના કર્તવ્યો સાથે કર્યું અને કહ્યું આ યજ્ઞોનું પાલન કરીને સમૃદ્ધ થાવ કારણ કે તે તમે જે કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છો તે પ્રદાન કરશે તારા યજ્ઞો દ્વારા દેવતાઓ પ્રસન્ન થશે અને માનવો તથા દેવતાઓ વચ્ચેના સહયોગના પરિણામે સૌને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને સ્વર્ગીય દેવતાઓ તમારા જીવન નિર્વાહ માટે ઈચ્છિત સર્વ આવશ્યકતાઓ પૂર્તિ કરશે પરંતુ જેવો આ પ્રાપ્ત ઉપહારોને દેવતાઓને અર્પણ કર્યા વિના ભોગવે છે તેઓ નિશંક ચોર છે આધ્યાત્મિક મનોવૃત્તિ ધરાવતા ભક્તો પ્રથમ યજ્ઞને અર્પિત કરેલું ભોજન ગ્રહણ કરે છે તેથી તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે અન્ય લોકો જેઓ પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે ભોજન બનાવે છે તેઓ નિશંકા પાપ જ ખાય છે સર્વ જીવંત પ્રાણીઓ અન્ન પર નિર્ભર રહે છે અને અન્ન વર્ષાથી ઉત્પન્ન થાય છે વર્ષા યજ્ઞ કરવાથી વર્ષે છે અને યજ્ઞ નિયત ધર્મનું પાલન કરવાથી સંપન્ન થાય છે વેદોમાં મનુષ્ય માટેના કર્તવ્યનું વર્ણન કરવામાં આવ્યું છે અને વેદો સ્વયં ભગવાનમાંથી પ્રગટ થયા છે તેથી સર્વવ્યાપક ભગવાન શાશ્વત રીતે યજ્ઞના કર્મમાં વિદ્યમાન રહે છે હે પાર્થ વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રમાં જે મનુષ્ય પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતો નથી તે પાપી છે તેઓ કેવળ પોતાની ઇન્દ્રિયોના સુખ માટે જીવે છે વાસ્તવમાં તેમનું જીવન વ્યર્થ છે પરંતુ જે મનુષ્યો આત્માનંદમાં સ્થિત છે અને જેમનું જીવન આત્મપ્રકાશિત તથા પૂર્ણપણે આત્મસંતુષ્ટ હોય છે તેમને માટે કોઈ કર્તવ્ય શેષ રહેતું નથી આવા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલા આત્માઓને તેમના કર્તવ્ય પાલન કરવાથી કે તેનો ત્યાગ કરવાથી કંઈ પણ પ્રાપ્ત કરવું કે ગુમાવવું રહેતું નથી ન તો તેમની પોતાની સ્વાર્થપૂર્તિ માટે અન્ય કોઈ જીવો પર નિર્ભર રહેવાની આવશ્યકતા હોય છે તેથી આ શક્તિનો ત્યાગ કરીને પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કર કારણ કે ફળમાં આ શક્તિ રાખ્યા વિના કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે અનુકરણીય ઉદાહરણ પૂરું પાડવા માટે પણ સારા કર્તવ્યનું પાલન કરવું જોઈએ જે કઈ પણ મહાન કાર્યો મહાન વ્યક્તિઓ દ્વારા કરવામાં આવે છે સાધારણ જનસમૂહ તેનું અનુસરણ કરે છે જે કોઈ આદર્શ તેમના દ્વારા સ્થાપિત કરવામાં આવે છે તેને સમગ્ર સંસાર અનુસરે છે હે પાર્થ ત્રણેય લોકમાં મારા માટે કોઈ કર્તવ્ય નથી ન તો મારે કંઈ મેળવવાનું છે કે ન તો પ્રાપ્ત કરવાનું આમ છતાં હું નિયત કર્મોમાં વ્યસ્ત છું જો હું નિયત કર્મો સાવધાનીપૂર્વક ન કરું તો હે પાર્થ સર્વ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગનું અનુસરણ કરશે જો હું ન કરું તો આ બધા લોકોનો વિનાશ થઈ જાય જેના કારણે અરાજકતા પ્રવર્તે અને એ રીતે સમગ્ર માનવજાતિની શાંતિનો વિનાશ થઈ જાય તે માટે હું ઉત્તરદાયી હોઈશ જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રતિ આ રાખીને તેમના કર્તવ્યનું પાલન કરે છે તેવી રીતે હે ભારતવંશી વિદ્રાંજનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાશક રહીને કર્મો કરવા જોઈએ વિદ્રાન મનુષ્યએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોને કર્મ ન કરવાની પ્રેરણા આપીને તેમની બુદ્ધિને વિચલિત કરવી જોઈએ નહીં પરંતુ પોતાના કર્તવ્યનું પાલન કરીને એ અજ્ઞાનીઓને પણ તેમના નિયત કર્તવ્યનું પાલન કરવા માટે પ્રેરિત કરવા જોઈએ સર્વ ક્રિયાઓ પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા સંપન્ન થાય છે પરંતુ અજ્ઞાનને કારણે આત્મા શરીર સાથેના ભ્રામકને કારણે સ્વયંને સર્વ પ્રકારનો કરતા માને છે હે અર્જુન જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે આત્માને ગુણો અને કર્મોથી વિભિન્ન માને છે તેઓ સમજે છે કે કેવળ ગુણો પરિભ્રમણ કરતા રહે છે અને તેથી તેઓ તેમાં ફસાતા નથી જે મનુષ્યો ગુણોના સંચાલનથી ભ્રમિત થઈ ગયા છે તેઓ તેમના કર્મોના ફળ પ્રત્યે આસક્ત થાય છે સર્વ કર્મોને મને સમર્પિત કરીને નિયંતર પરમેશ્વરના રૂપમાં મારું ધ્યાન ધર કામનાઓથી અને સ્વાર્થથી મુક્ત થા અને તારા માનસિક સંતાપનો ત્યાગ કરીને યુદ્ધ કર જેઓ શ્રદ્ધા સાથે મારા આ ઉપદેશનું પાલન કરે છે અને દ્વેષથી મુક્ત રહે છે તેઓ કર્મબંધનથી મુક્ત થઈ જાય છે પરંતુ

નિગ્રહ દ્વારા મનુષ્યને શું પ્રાપ્ત થશે વાસ્તવમાં પોતાના કર્તવ્યનું પાલન કરવામાં મૃત્યુ પામવું એ અન્યના ભયયુક્ત માર્ગનું અનુસરણ કરવા કરતાં ઉચિત છે ત્યારે અર્જુને કહ્યું હે ઉષ્ણિવંશી શા માટે મનુષ્ય અનિચ્છાએ પાપયુક્ત કાર્યો કરવા માટે પ્રેરિત થાય છે જાણે કે કોઈ દબાણથી એમ કરવા પરોવાતો હોય ત્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા એકમાત્ર કામ જ છે જે રજોગુણોથી ઉત્પન્ન થાય છે અને ક્રોધમાં પરિવર્તિત થાય છે તેને આ વિશ્વનો મહાપાપીને સર્વભક્ષક શત્રુ જાણ ઋણ ગર્ભાશયમાં સંતાયેલો હોય છે બરાબર તેવી જ રીતે મનુષ્યના જ્ઞાન પર પર કામનાઓનું આવરણ આવી જાય છે હે કુંતીપુત્ર અર્જુન અતિ વિવેકપૂર્ણ મનુષ્યનું જ્ઞાન પણ આ કામનાઓ રૂપી નિત્ય શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે જે કદાપી સંતુષ્ટ થતી નથી અને અગ્નિની જેમ પડતી રહે છે ઇન્દ્રિય મન અને બુદ્ધિને કામનાઓની સંવર્ધન ભૂમિ કહેવામાં આવે છે તેમના દ્વારા આ કામનાઓ મનુષ્યના જ્ઞાન પર આવૃત્ત થઈ જાય છે અને દેહધારી આત્મા મોહિત થઈ જાય છે આથી હે શ્રેષ્ઠ અર્જુન પ્રારંભથી શત્રુનો વધ કરી દે જે પાપનું પ્રતિક છે અને જ્ઞાન તથા આત્મસાક્ષરતાનો વિનાશ કરે છે ધૂળ શરીર કરતા ઇન્દ્રિયો ચડિયાતી છે અને ઇન્દ્રિયો કરતા મન અધિક શ્રેષ્ઠ છે મનથી અધિક શ્રેષ્ઠ બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ શ્રેષ્ઠ આત્મા છે હે મહાબાહુ અર્જુન આ પ્રમાણે આત્માને ભૌતિક બુદ્ધિથી અધિક શ્રેષ્ઠ જાણીને સ્વ દ્વારા વશમાં રાખીને કામ નામના આ દુર્જય શત્રુનો વધ કર તો મિત્રો આ હતો ભાગવત ગીતાનો આધ્ય ત્રણ કર્મયોગ તેમાં કર્મના યોગ વિશે વાત કરી છે હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે પસંદ આવ્યો હોય તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો હવે પછીના વિડીયોમાં આપણે અધ્યાય ચાર વિશે વાત કરીશું મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ બોલો જય શ્રી કૃષ્ણ